મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો એકાએક દિવસે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં તહેવારોની મોસમ પણ આવી રહી છે, જેની સાથે વાત કરીએ તો લગ્નની સિઝન પણ નજીક આવી રહી છે. જ્યારે દેશમાં સામાન્ય રીતે સોના અને ચાંદીની માંગ વધે છે. જો કે હાલમાં વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે કે નહીં? જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અને તહેવારોની મોસમ ચાલી રહી છે, તો લગ્નની સિઝન નજીક આવી રહી છે, તો દેશમાં સામાન્ય રીતે સોના અને ચાંદીની માંગ વધે છે. જો કે હાલમાં વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત વધારો થઈ રહ્યો છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં એકાએક દિવસે તેજી જોવા મળી રહી છે ને સોનું જે છે એ ઘટાડામાં જતું જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ હાલ નથી જોવા મળી રહી. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે આજના આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો 22 કેરેટ સોનાની ખરીદી આપણે સૌથી વધારે કરતા હોઈએ છીએ. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,931માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,09,310માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,93,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 11,925માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,19,250માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,92,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં તો વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ઘટીને 150માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1509માં, જ્યારે 100 ગ્રામ 15,090માં અને 1 કિલો 1,50,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવ જે છે એ સતત તેજીમાં જતા જોવા મળી રહ્યા હતા. એ સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટની અંદર વધારો જોવા મળે, જેની સાથે સોનાની માંગમાં વધારો જોવા મળે, નિફ્ટીની અંદર પણ વધારો જોવા મળે અને યુએસ ડોલરની અંદર સતત ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે એક નવા સંકેત આવી રહ્યા છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓ અને આર્થિક ઉથલપાથલ વચ્ચે સોના ચાંદી જેવા સલામત રોકાણ વિકલ્પોની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. જ્યારે યુએસ ટેરિફિક નીતિઓની વાત કરીએ તો મિત્રો, મધ્ય પૂર્વમાં સંઘર્ષો અને કેન્દ્રીય બેંકોની વ્યાજદર નીતિઓ પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. આ બધા પરિબળોએ રોકાણકારો સોના અને ચાંદી તરફ ધકેલી દીધા છે, જેના કારણે તેના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, શું આગામી દિવસોમાં દિવાળી સુધીમાં પણ સોનું સસ્તું થશે? તો મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ હાલ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ સમયગાળા દરમિયાન એવું જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ સતત સકારાત્મક વળતર આપી રહ્યું છે અને આ 2025ની સાલમાં અત્યાર સુધી સોનાની કિંમતોમાં 31% સુધીની વૃદ્ધિ સાથે રોકાણકારો અત્યારે ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ બનાવી રહ્યા છે. તો ફક્ત સોના જ નહીં પરંતુ ચાંદીએ પણ તેની ચમક જાળવી રાખી છે. છેલ્લા કેટલાક મહિનાથી ચાંદીના ભાવ જે છે એ મિત્રો 1 લાખથી ઉપરની સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીમાં પણ 66%નો વધારો નોંધાયો છે અને મજબૂત રોકાણ વિકલ્પ ચાંદીમાં પણ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે બજારમાં અસ્થિરતા ચાલુ રહે છે ત્યારે સોના અને ચાંદી જેવી ધાતુઓ એક સુરક્ષિત રોકાણ વિકલ્પ બની ગઈ છે. તેથી જો હવે તમે તહેવારોની મોસમ દરમિયાન સોનું કે ચાંદી ખરીદવાનું આયોજન કરી રહ્યા છો તો ખરીદી કરતા પહેલા તપાસ અને બજારના વલણોને ખૂબ જ સારી રીતે માહિતી મેળવવી જરૂરી છે, કારણ કે સોનાના દાગીના જે છે એ મિત્રો સતત મોંઘા થઈ રહ્યા છે. જ્યારે ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવા માટે સતત રાહ જોઈ રહ્યા છે, કારણ કે લગ્નગાળા દરમિયાન સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ જેવા લોકો ઘણા બધા દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છે, પરંતુ સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ તો 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનું સતત વધી રહ્યું છે અને સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે 18 કેરેટ સોનું જે છે એ 22 કેરેટ સોનાની તુલનામાં સસ્તું જોવા મળતું હોય છે. તો મિત્રો, ભાવમાં વધઘટના કારણોની વાત કરીએ તો બજારના નિષ્ણાંતોના મતે સોના અને ચાંદીના ભાવોમાં હાલ જોવા મળતી તેજી પાછળનું મુખ્ય કારણ કે તહેવારો અને આગામી સમયમાં લગ્નની સિઝનના કારણે વધેલી માંગ છે અને માંગમાં વધવાના કારણે કિંમતો ઊંચી સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, સોનું હંમેશા એક સુરક્ષિત રોકાણ વિકલ્પ માનવામાં આવે છે, જેના કારણે તેની ખરીદી પણ સતત જોવા મળતી હોય છે. જો તમે આગામી દિવસોમાં હવે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે અમેરિકામાં વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં પણ આજથી ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો શટડાઉન લાગુ થતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની ખરીદી ક્યારે કરવી? જો કે જેનો અર્થ એ છે કે ફેડ ગવર્મેન્ટ તમામ સરકારી કામકાજથી અત્યારે આગામી દિવસોમાં અમેરિકાના સ્ટોક માર્કેટ સાથે દુનિયાના આર્થિક વ્યવહારો અને સોના પર પણ થશે. તેમાં જોઈએ કે પાછળના 45 વર્ષના ઇતિહાસમાં આવા શટડાઉનની અસર સોના ઉપર કેવી રીતે પડી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનું તો મોંઘું થશે ને તહેવારો દરમિયાન સોનાની કિંમતોમાં હજુ પણ ભારે વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તહેવારો દરમિયાન સોનું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે જ્યારે પણ સોનાની માંગ વધતી જોવા મળતી હોય છે, જેના લીધે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે, જેમ કે અમેરિકી જાહેરાત, જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલરમાં વધઘટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની સૌથી વધારે સોનાની ખરીદી, આ બધી જ અસરો સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદી ક્યારે સસ્તું થશે, તો જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા આપતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.